Free electricity for slum area એટલે કે ઝૂંપડપટ્ટીઓ માટે મફત વીજળીકરણ યોજના. સરકાર દ્વારા દેશના નાગરિકોમાં અનેક યોજનાઓ ચલાવે છે, જેમાં પ્રધાનમંત્રી ઉજ્જવલા યોજના, વહાલી દીકરી યોજના જેવો સમાવેશ થાય છે. આ યોજના આ આર્ટિકલમાં આપણે free electricity for slum area વિશે જાણીશું કે ઝૂંપડા વીજકરણમાં યોજના શું છે, તેની પાત્રતા શું છે, તેમાં કયા કયા ડોક્યુમેન્ટની જરૂર છે વગેરે. આ માટે તમારે અમારો આ આર્ટિકલ અંત સુધી વાંચવો પડશે મિત્રો. જેમાં યોજનાનો હેતુ શું છે, યોજનાનો લાભ લેવા માટેની પાત્રતા શું છે, યોજના હેઠળ મળવાપાત્ર લાભ શું છે, યોજનાનો લાભ મેળવવા રજૂ કરવાના પુરાવા શું છે, યોજના માટે અરજી ક્યાં કરવી તેની સંપૂર્ણ માહિતી અમે તમને આ એક જ વિડીયોમાં આપશું મિત્રો. તો તમે અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરીને શેર કરો, જેથી કરીને તમને આવી અવનવી માહિતી સૌથી પહેલાં જોવા મળે અને તમે આવા લાભોથી વંચિત ના રહો. ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ દ્વારા નાગરિકોના હિતમાં અનેક યોજના શરૂ કરવામાં આવી છે, જેમાં કુટીર જ્યોત યોજના, કૃષિ વિષયક વીજ જોડાણ, ઝૂંપડા વીજકરણ યોજનાનો સમાવેશ થાય છે. આ યોજના આર્ટિકલમાં આપણે ઝૂંપડા વીજકરણ યોજના વિશે વાત કરીશું. આ યોજના હેઠળ ગ્રામીણ વિસ્તારમાં રૂપિયા 1,20,000 સુધીની વાર્ષિક આવક મેળવતા તથા શહેરી વિસ્તારમાં રૂપિયા 1,50,000 સુધીની વાર્ષિક આવક મેળવતા ગરીબ કુટુંબ લાભ મેળવવા પાત્ર છે. આ યોજના હેઠળ લાભાર્થીને ઘર વપરાશનું એક પોઈન્ટ નવીન વીજ જોડાણ વિના મૂલ્યે આપવામાં આવશે. જેમાં મિત્રો આપણે વાત કરીશું કે ઝૂંપડાઓ માટે મફત વીજળીકરણ યોજના. આર્ટિકલની ભાષા ગુજરાતી અને અંગ્રેજી છે. વિભાગનું નામ એટલે કે ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ. આ યોજનાનો હેતુ શું છે? ગૃહ વપરાશનું નવીન વીજ જોડાણ આપવું. યોજના કેન્દ્ર પુરસ્કાર છે કે રાજ્ય પુરસ્કાર? તો આ યોજના રાજ્ય પુરસ્કાર છે. અરજીની પ્રક્રિયા એટલે કે આ અરજીની પ્રક્રિયા આપણે મિત્રો ઓફલાઈન કરવાની રહેશે. જેમાં યોજનાનો હેતુ છે, સરકારે ગરીબોના જીવન ધોરણ ઊંચા લાવવા માટે ખૂબ કાર્યશીલ છે. લોકોની પ્રાથમિક જરૂરિયાતો જેવી કે અન્ન અને ઘર છે. આ માટે સરકાર દ્વારા પ્રધાનમંત્રી આવાસ યોજના, ગુજરાત અન્ન બ્રહ્મ યોજના ચલાવવામાં આવે છે. આની સાથે વીજળી પણ એક મહત્વની જરૂરિયાત બની ગઈ છે. આ યોજનાનો હેતુ એ લાભાર્થીને ગૃહ વપરાશનું નવીન વીજ જોડાણ પૂરું પાડવાનો છે. યોજનાનો લાભ લેવા માટે લાભાર્થીની પાત્રતા એટલે કે ઝૂંપડ વીજળીકરણ યોજનાનો લાભ લેવા માટે નીચેની પાત્રતા ધરાવતા હોવા જરૂરી છે. ગ્રામીણ વિસ્તારમાં રૂપિયા 1,20,000 સુધીની વાર્ષિક આવક મેળવતા ગરીબ કુટુંબ લાભ મેળવવા પાત્ર છે. જ્યાં તેવી જ રીતે શહેરી વિસ્તારમાં 1,50,000 સુધીની વાર્ષિક આવક મેળવતા ગરીબ કુટુંબ લાભ મેળવવા પાત્ર છે.
યોજના હેઠળ મળવાપાત્ર લાભ, એટલે કે આ યોજના દ્વારા જરૂરિયાતમંદ લોકોને નવીન વીજ જોડાણ માટે મદદ મળશે, જેથી લોકોએ પ્રાથમિક જરૂરિયાત ગણાતી વીજળીનો સરળતાથી ઉપયોગ કરી શકશે. આ યોજના હેઠળ લાભાર્થીને ઘર વપરાશનું એક પોઈન્ટ નવીન વીજ જોડાણ વિનામૂલ્યે આપવામાં આવશે. મિત્રો, યોજનાનો લાભ મેળવવામાં રજૂ કરવાના પુરાવા, એટલે કે આ યોજનાનો લાભ લેવા માટે તમારી પાસે નીચેના ડોક્યુમેન્ટ હોવા જોઈએ મિત્રો, જેમાં સક્ષમ અધિકારી દ્વારા પ્રમાણિત આવકનો દાખલો, બીપીએલ કાર્ડ, ઓળખ માટેનો પુરાવો જેમાં આધાર કાર્ડ, રેશન કાર્ડ, ચૂંટણી કાર્ડ, કોઈ પણ પૈકી એક ત્રણમાંથી જોશે, અરજીપત્રનો નમૂનો એટલે કે એ એક ફોર્મ, તે જ આટલા ડોક્યુમેન્ટ જોશે આ લાભ લેવા માટે. મિત્રો, યોજના માટે અરજી ક્યાં કરવી? આ યોજના એ ઉર્જા અને પેટ્રોકેમિકલ્સ વિભાગ હેઠળ આવે છે. આ યોજના હેઠળ અરજી કરવાની કચેરી નીચે મુજબ છે, જેમાં રાજ્ય કક્ષાએ મુખ્ય ઇજનેર શ્રી, ગુજરાત ઉર્જા વિકાસ નિગમ લિમિટેડમાં કરવાની રહેશે. જો જિલ્લા કક્ષાએથી કરવાની હોય તો અધિકક્ષ ઇજનેર શ્રી, વર્તુળ કચેરી. તાલુકા કક્ષાએ કરવી હોય તો નાયબ ઇજનેર શ્રી, સંલગ્ન પેટા વિભાગીય કચેરીમાં કરવાની રહેશે. આ યોજનાનો લાભ લેવા માટે તમે સંલગ્ન પેટા વિભાગીય કચેરીમાં કરી શકો છો, જેમાં અરજી પ્રક્રિયા એ ઓફલાઈન રહેશે. મિત્રો.
Yeah.